નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. ઘણા લાંબા સમયથી ચાલી રહેલી અટકળોનો હવે અંત આવ્યો છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ પ્રમુખ માટે ફોર્મ ભર્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ પદ માટે દાવેદારી ફોર્મ ભર્યું છે, ત્યારે ઉલ્લેખનીય છે કે જગદીશ વિશ્વકર્મા જ પ્રદેશ પ્રમુખ બનશે તે નિશ્ચિત થયું છે. ત્યારે કહી શકાય કે જગદીશ પંચાલ બનશે ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ. તેમણે વિજય મુહૂર્તમાં કમલમમાં ફોર્મ ભર્યું છે. એકમાત્ર દાવેદાર તેઓ નોંધાયા છે. હાલમાં ઉલ્લેખનીય છે કે ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના છે. ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ જશે તેમ કહી શકાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે, જ્યારે વિશ્વકર્મા પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. તો અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એક સાથે બનાવ્યા નથી, તેથી આ કિસ્સો અપવાદરૂપ બને. ત્યારે આગામી સમયમાં કેવા પ્રકારના સમીકરણો જોવા મળશે તેને લઈને આજરોજ કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે બીજેપી પ્રવક્તા સંકેત સેવક, સાથે જ અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની. સર્વપ્રથમ તો આપ બંનેનું સ્વાગત છે વી ઇન્ડિયામાં. સંકેતજી, સર્વપ્રથમ તો આપની સમક્ષ આવીશ પ્રશ્ન લઈને કે ઘણા લાંબા સમયથી ચાલતી અટકળોનો હવે અંત આવ્યો છે, આને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
એક વર્ષ વધુ સમય થઈ ગયો. સમગ્ર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લાંબા સમયથી એક રાહ જોઈને બેઠા હતા નવા પ્રદેશ પ્રમુખની, અને પ્રદેશ પ્રમુખ જે ત્યારે વર્તમાન સ્થિતિમાં હતા સી આર પાટીલ સાહેબ, તેમણે પણ ઘણા સમયથી જાહેરાત કરેલી હતી, કીધું હતું કે નવા પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ જે ઉચ્ચ સ્તરીય છે તે નિમણૂક કરે, અને ગઈકાલે તેની સત્તાવાર જાહેરાત કરી. આજે તેની ચૂંટણી પ્રક્રિયા હતી. અગિયાર થી બે નો જે સમય ઉમેદવારી ભરવા માટેનો ફાળવવામાં આવ્યો હતો, તેમાં હાલમાં અત્યારે એકમાત્ર નામ શ્રી જગદીશભાઈ પંચાલનું ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે, અને આવતીકાલ સુધીમાં સત્તાવાર જાહેરાત પણ તેની થઈ જશે. ચૂંટણી અધિકારી જે રાષ્ટ્રીય છે લક્ષ્મણજી, ભૂપેન્દ્ર યાદવજી અને વર્તમાન આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલે સવારે અગિયાર કલાકે તેની સત્તાવાર જાહેરાત પણ થઈ જશે. સમગ્ર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીમાં એક અનેરો આનંદ જોવા મળ્યો છે કે ઘણા લાંબા સમય પછી એક નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક જાહેરાત થવા જઈ રહી છે અને એક નવું સુકાન જેની અંડરમાં લોકોને કામ કરવાની ઉત્સુકતા પણ જોવા મળી રહી છે. અને જગદીશભાઈ વિશ્વકર્મા જેઓ અત્યારે હાલમાં રાજ્ય સરકારમાં મંત્રી પણ છે અને ઘણા સમયથી ઘણો બહોળો અનુભવ પણ ધરાવે છે સરકારમાં અને સંગઠનમાં સંગઠનમાં, તો તેઓના નેતૃત્વમાં કામ કરવાની ઉત્સુકતા પણ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં જોવા મળી રહી છે.
બિલકુલથી ઉમંગજી, આપની સમક્ષ આવીશ. જે કહી શકાય કે જગદીશ વિશ્વકર્માએ અત્યારે ફોર્મ ભર્યું છે ત્યારે જે કાર્યકરો છે તેઓની આતુરતાનો અંત આવ્યો છે, સાથે જ અમદાવાદમાં પણ દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના જ છે. આ સમગ્ર બાબતને લઈને આપનું શું કહેવું છે?
દક્ષા, તમે જણાવી દઉં, ઘણા લાંબા સમયથી ભાજપના પ્રદેશ પ્રમુખની જાહેરાત થવાની બાકી હતી.
જી,
ઘણા લોકો અફવા ફેલાવી શકતા હતા કે આ પ્રમુખ બનશે, આ પ્રમુખ બનશે, પરંતુ ગઈકાલે તમામ અફવાનો અંત આવ્યો અને આજે સવારે આજે સવારે વિશ્વકર્માજીએ ફોર્મ ભર્યું અને ફક્ત એક જ ફોર્મ ભરાયું. અત્યાર સુધી જે અમને સત્તાવાર માહિતી મળી છે, જગદીશ વિશ્વકર્મા ફક્ત ફોર્મ ભરાયું છે. એના કારણે સ્પષ્ટ સંકેત મળે છે કે આજ જગદીશ વિશ્વકર્મા આવતીકાલથી ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સત્તા સંભાળશે. તમને જણાવી દઉં કે સ્વાભાવિક છે, પ્રદેશ પ્રમુખની ચૂંટણી થાય એટલે કાર્યક્રમમાં ઉત્સાહ અનેક હોય. ભાજપમાં તો એક ઉત્સવ જેવો માહોલ જણાય છે, કારણ કે ભાજપમાં ખાસ કરીને તમને જણાવી દઈએ, ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે, તેમાં કોઈ પણ પ્રકારનું અસ્તિત્વ અસ્તિત્વનું શંકાનું સ્થાન નથી, જેના કારણે કાર્યક્રમમાં ગુજરાતમાં ભારે ઉત્સવ જેવો માહોલ અત્યારે હાલ જોવાઈ રહ્યો છે. દક્ષા.
જી બિલકુલથી સંકેતજી, આપને પૂછવા માંગીશ કે પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની જે દાવેદારી છે તે શું પ્રદેશના વિવિધ વિસ્તારોના પ્રતિનિધિત્વને પ્રતિબિંબિત કરે છે કે કેમ?
સો ટકા. જે રીતે આજે તેમણે દાવેદારી નોંધાવી, ઉમેદવારી પત્ર ભર્યું વિજય મુહૂર્તમાં, તેમની સમક્ષ દસેક જેટલા ટેકેદારોની પણ હાજરી હતી, જે ગુજરાતના અલગ અલગ વિસ્તારોનું પ્રતિનિધિત્વ કરે છે, અલગ અલગ વિસ્તારોમાંથી પોતાનું એક વર્ચસ્વ ધરાવે છે. એટલે અમદાવાદનો દબદબો વધી ગયો છે એવું નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હોય કે ગુજરાત રાજ્યના પ્રધાન મુખ્યમંત્રી હોય, તેઓ સમગ્ર ગુજરાતના તમામ નાગરિકોને એક સમાન એક દ્રષ્ટિએ જોવે છે અને એમના માટે કાર્યરત રહે છે. એટલે અમદાવાદથી હોય, સૌરાષ્ટ્રમાંથી હોય, દક્ષિણમાંથી હોય, મધ્ય ગુજરાતમાંથી હોય, ગમે ત્યાંથી હોય, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની એક જવાબદારી છે કે સમગ્ર ગુજરાતના તમામે તમામ વિસ્તારને એક સેવાભાવથી જોવું અને સેવા માટે કાર્યરત રહેવું.
જગદીશ પંચાલના નેતૃત્વમાં ભાજપની જે રાજકીય દિશા છે તે શું હોઈ શકે? સંકેતજી.
સૌ પ્રથમ તો ઓગણીસો ને અઠ્ઠાણું ની સાલથી જગદીશભાઈ વિશ્વકર્માએ પ્રથમ વખત ઠક્કર બાપા નગરના એક બૂથની જવાબદારી સંભાળી અને ત્યાંથી તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. આજે સત્યાવીસ વર્ષનો એક રાજકીય સંગઠનમાં બહોળો અનુભવ છે અને બે હજાર તેરમાં સરકારમાં ઉદ્યોગ ક્ષેત્રના એક પ્રતિનિધિત્વ તરીકે સહકારી ઉદ્યોગ સેલના સંયોજક તરીકેની પણ જવાબદારી બે હજાર તેરથી એમણે સંભાળી છે. બે હજાર એકવીસથી તેઓ રાજ્ય કક્ષામાં મંત્રીની પણ જવાબદારી નિભાવી રહ્યા છે. એટલે એક લાંબા સમયનો અનુભવ તેઓને રાજકીય સંગઠન અને સરકાર બંનેનો ધરાવે છે, એટલે બહોળો અનુભવ છે તેમની પાસે. તેઓની પાસે એક સંગઠનને સાથે લઈને ચાલવાની ભાવના છે. એટલે સો ટકા એવું કહી શકાય કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર વધુ મજબૂતાઈથી વધુ સારું કાર્ય ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં પ્રજાલક્ષી થશે તેવી સો ટકા ખાતરી છે.
ચોક્કસથી ઉમંગજી, આપને પણ એ જ સવાલ લઈને આપની સમક્ષ આવીશ કે જગદીશ પંચાલના નેતૃત્વમાં ગુજરાત ભાજપની જે રાજકીય દિશા છે તે શું હોઈ શકે છે?
દક્ષા, તમને જણાવી દઉં કે મધ્ય ગુજરાતના આ બીજા નેતા છે તે પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે. ભૂતકાળમાં મકરંદ દેસાઈને મધ્ય ગુજરાતમાંથી આવતા હતા અને તેમણે પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં ભાગ લીધો હતો અને પ્રદેશ પ્રમુખ બન્યા હતા. બીજી તરફ જણાવી દઉં કે ભાજપમાં કોઈ પણ, તમે એમ કહો છો કે અમદાવાદના અમદાવાદના પ્રદેશ પ્રમુખ અને અમદાવાદના સીએમ, ભાજપ માટે આખું ગુજરાત એક પ્રજાલક્ષી કામ કરે છે, કોઈ કામ પોતાનું માન્ય રાખતું નથી. જેથી આજે આપ કહી રહ્યા છો કે અમદાવાદના સીએમ છે અને અમદાવાદના પ્રદેશ પ્રમુખ ચૂંટણી થઈ છે, પરંતુ એમની જવાબદારી પૂરા ગુજરાતના દરેકે દરેક નાગરિકોની હોય છે અને તેમનું કાર્ય એટલું બધું ભાજપમાં શિસ્તબદ્ધ હોય છે કે આપ કોઈ પણ જિલ્લામાંથી, તાલુકામાંથી કે ગામમાંથી આવતા હોય કે શહેરમાંથી આવતા હોય, પણ પ્રજા માટે કામ કરવું અને ભાજપ પક્ષ માટે કામ કરવું એમનો મુખ્ય હેતુ હોય છે. તો બીજી તરફ જણાવી દઉં કે જગદીશભાઈ પંચાલ જે ઓબીસી ચહેરો છે, ઓબીસી ચહેરા પાછળનું ગણિત પણ એક હોઈ શકે કે અમિત ચાવડા ઓબીસી ચહેરામાં કોંગ્રેસે નિમણૂક કરી છે અને આ વખતે આવનાર ચૂંટણીઓ જેવી રીતે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતની હોય, મહાનગરપાલિકાની હોય કે લોકસભાની હોય કે વિધાનસભાની હોય, એ ઓબીસી જે મતો છે નિર્ણાયક મતો ગણાય છે. અને ઓબીસી ચહેરો લાવવાનું પાછળ મુખ્ય કારણ એ છે કે ગત ગત વિધાનસભાની ચૂંટણીમાં સી આર પાટીલે જે જવાબદારી સારી રીતે નિભાવી હતી અને વિશ્વ વિક્રમ કે ગુજરાત માટે રચ્યો હતો કે સૌથી વધુ ધારાસભ્યો જીત લાયા હતા કોંગ્રેસ કરતા પણ, એ વિક્રમને તોડવા માટે ઓબીસી ચહેરો લાવ્યા છે. ભાઈ ભલે અમદાવાદના હોય પણ કામ આખા ગુજરાત માટે ખૂણે ખૂણેના આમ આદમી માટે કરવા માટે આવે છે. ભાજપનું આ એક નિયમ હોય છે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, જેવી રીતે ઓબીસી ની આપણે વાત કરી છે ત્યારે ઓબીસી ચહેરો સમીકરણમાં ફિટ બેઠતો હોય જેવી રીતે લાગી રહ્યું છે, આપનું શું કહેવું છે?
તમને જણાવી દઈએ કે ભાજપના જિલ્લાના ગુજરાત રાજ્યના સીએમ તરીકે પટેલ જ્ઞાતિમાંથી ભૂપેન્દ્ર પટેલ આવે છે. ઓબીસી ચહેરો એ માટે એટલા માટે મહત્વ ગણાય કે સામે અમિત ચાવડા છે અને આ ચૂંટણી એક ભાજપ માટે કમર કસવાની હોય છે. એનું કારણ મુખ્ય એ હોય છે કે તેમણે આ વખતે વિક્રમજનક ધારાસભ્યો ચૂંટવા છે, જેથી સામે કોંગ્રેસનું કોઈ પણ પ્રકારનું જે વિરોધ પક્ષની પાર્ટી જે કામ કરતા હોય છે તેમનું મનોબળ તોડવાનું કામ કરી શકે. એના માટે ઓબીસી ચહેરો લાયા આવી શક્યતા આગામી ચૂંટણીમાં દેખાઈ રહ્યા છે. વિશ્વકર્માજીની વાત કરીએ તો આવનાર ચૂંટણીમાં જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર પંદર મહાનગરપાલિકા ચૂંટણી છે, એમનો આ એસી ટેસ્ટ ગણાશે. એવી એ જે કઈ કાર્ય પદ્ધતિ કામ કરે છે તેનાથી આગામી બે હજાર સત્તાવીસ વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણત્રીસની લોકસભાની ચૂંટણીમાં તેમનું કેવું કામ કરશે તેમની આ ઝલક પ્રથમ ચૂંટણીમાં દેખાઈ ચૂકવાની છે. દક્ષા.
સંકેતજી, આપની સમક્ષ આવીશ પ્રશ્ન લઈને કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની જે કમાન છે તે હવે જગદીશ વિશ્વકર્માના હાથમાં છે, તે તો ફાઇનલ છે, નામ જાહેર થઈ ચૂક્યું છે, તેઓ ઉમેદવારી પણ નોંધાવી ચૂક્યા છે, પરંતુ આ બધા વચ્ચે પડકારો ઘણા છે, ત્યારે જગદીશ વિશ્વકર્મા કેવી રીતે પડકારો વચ્ચે સફળતા સર કરશે, શું લાગી રહ્યું છે?
સૌ પ્રથમ તો બે હજાર ચોવીસ સપ્ટેમ્બરથી જે રીતે સંગઠન પર્વની શરૂઆત થઈ, અત્યારે સંગઠન પર્વની પૂર્ણ થવાની તૈયારીઓ હતી અને એ સમયે નવા પ્રદેશ પ્રમુખ ગુજરાતને મળી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના. તો જગદીશભાઈ વિશ્વકર્માની સાથે સમગ્ર ગુજરાતના જે કરોડો કાર્યકર્તાઓ છે તે પણ કટિબદ્ધ છે. સમગ્ર ગુજરાતના તમામ વિસ્તારોમાં છેવાડાના માનવી સુધી સરકાર અને સંગઠનના તમામ કાર્યો, તમામ સેવારૂપી કાર્યોને પહોંચાડવા માટે, એટલે પડકાર ઝીલવા માટે જગદીશભાઈ વિશ્વકર્મા એકલા નથી, સમગ્ર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પડકાર રૂપી ગમે તેટલો મોટો પડકાર હોય ઝીલવા માટે તૈયાર છે. અને ભારતીય જનતા પાર્ટીનો જ્યારે ઉદય થયો ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે કંઈ જ નહોતું. આજે સમગ્ર ભારતભરમાં દરેક રાજ્યમાં એક મજબૂત સંગઠન છે, એક સરકાર છે, એક ધ્યેય છે, એક લક્ષ્ય સાથે, વિઝન સાથે અમે સરકારમાં બેસીએ છીએ. એટલે પડકારરૂપી અત્યારે હાલની પરિસ્થિતિ ગુજરાતમાં જો જોવા જઈએ તો અમે પડકારરૂપી એવા કોઈ જ પરિબળો અમારી સમક્ષ જોવા નથી મળી રહ્યા. અત્યારે વિરોધ પક્ષમાં કોઈ નેતૃત્વ સંભાળવા માટે તૈયાર નહોતું અને છેવટે કંટાળીને અમિતભાઈ ચાવડાને નેતૃત્વ આપવામાં આવેલું છે. આ એટલે ઘણા બધા પ્રદેશ પ્રમુખો કોંગ્રેસમાંથી આવ્યા ગયા અને એક હથ્થું શાસન, જૂથવાદ, આ બધું ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંય જોવા નહીં મળે તમને. સમગ્ર ગુજરાતમાં જેટલા બી કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના છે એ પાર્ટીને વરેલા છે અને અમારા માટે સૌ પ્રથમ તો સેવાનો ભાવ રહેલો છે. એટલે પડકાર એવા કોઈ પરિબળો ગુજરાતમાં હાલ ભારતીય જનતા પાર્ટીની સામે કોઈ જોવા મળી રહ્યા નથી.
બિલકુલથી, જ્યારે પડકારોની વાત આવે ત્યારે સંકેતજી, આપને પૂછવા માંગીશ કે ભાજપના નવા પ્રદેશ પ્રમુખની પસંદગીથી પ્રદેશમાં અન્ય કોઈ પક્ષો માટે નવો રાજકીય પડકાર ઉભો થઈ શકે છે કે કેમ?
સૌ પ્રથમ તો તમને જણાવવા માંગીશ કે ગઈકાલે જે રીતે સત્તાવાર જાહેરાત કરી કે ત્રણ ઓક્ટોબરના રોજ સવારે અગિયાર થી બપોરના બે સુધીમાં ઉમેદવારી પત્ર જે કોઈ ઉત્સુકતા ધરાવતા હોય ભાજપ પ્રદેશ પ્રમુખ બનવા માટે તેઓ તેમની ઉમેદવારી કરી શકે છે.
જી
એટલે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખની જે ચૂંટણી છે એ લોકશાહી અને ભારતીય જનતા પાર્ટીના બંધારણની ઢબે થઈ રહી છે.
જી
હવે અત્યારે બે વાગ્યાના સમયગાળા દરમિયાન એક જ માત્ર ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે બિનહરીફ આવતીકાલે સત્તાવાર જાહેરાત પણ થઈ જશે. એટલે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીમાં જે કંઈ પણ પ્રક્રિયા થાય છે લોકશાહી અને બંધારણની ઢબે થઈ રહી છે. કોઈ એક પરિવાર આનો નિર્ણય લેતું નથી અને દરેક કાર્યકર્તાઓને છૂટ આપવામાં આવે છે. તેઓને પોતાનો રીતે છૂટ એવી રીતે આપવામાં આવે છે કે તમે જાતે પણ ઉમેદવારી કરી હોય તો કરી શકો છો, પણ માત્ર એક જગદીશભાઈ વિશ્વકર્માની ઉમેદવારી થઈ છે એટલે સત્તાવાર રીતે કાલે જાહેરાત થઈ જશે અને કદાચ આજે સાંજે બિનહરીફ પણ જાહેર થઈ શકે છે.
જેવી રીતે આપ વાત કરી રહ્યા છો કે સાંજ સુધીમાં તેઓ બિનહરીફ જાહેર થઈ શકે છે, જ્યારે વાત કરીએ જગદીશ વિશ્વકર્માના વ્યક્તિત્વની ત્યારે ખૂબ જ નિખાલસ સ્વભાવ અને સરળ સ્વભાવ ધરાવતા તેઓ વ્યક્તિ છે, સૌને સાથે લઈને ચાલતા હોય તેવી પણ માહિતી આપણી સમક્ષ આવી છે. ત્યારે આ ઉમેદવારી માટે જગદીશ વિશ્વકર્મા રાજકીય પરિપક્વતા ધરાવે છે કે કેમ, આપને શું લાગી રહ્યું છે?
મેં પહેલા પણ કીધું કે ઓગણીસો ને અઠ્ઠાણું ની સાલથી એક બૂથની બૂથના કાર્યકર્તાથી લઈને અમદાવાદ શહેરના પ્રમુખની જવાબદારી લીધી, ઘણા બધા સંગઠનના ઘણા બધા વિસ્તારના પ્રભારીની પણ જવાબદારી નિભાવેલી છે.
જી
તે બાદ સરકારમાં બે હજાર બારથી ધારાસભ્ય બન્યા, તો આ ત્રીજી ટર્મ તેમની ધારાસભ્યની રહેલી છે. બે હજાર એકવીસથી તેઓએ રાજ્ય કક્ષાના સ્વતંત્ર અહેવાલના મંત્રી પદનું પણ જવાબદારી સંભાળી. એટલે એક લાંબો સમય, આશરે સત્યાવીસ વર્ષનો રાજકીય અનુભવ અને સરકારમાં છેલ્લા તેરેક વર્ષની જવાબદારી તેનો પણ અનુભવ, અને આટલા લાંબા સમયગાળા દરમિયાન પણ કોઈ પણ પ્રકારનું કોઈ વિવાદ નહીં, કોઈ પણ લાંછન નહીં, સ્પષ્ટ છબી છે તેમની, નિર્વિવાદિત છબી છે. એટલે તેઓનું જે છબી જે છે પબ્લિકની, પ્રજાની વચ્ચે તેઓનો એક સ્વભાવ રહેલો છે. હું વ્યક્તિગત રીતે પરિચિત છું કે સૌને સાથે લઈને એક સંગઠનની ભાવનાથી જે ભારતીય જનતા પાર્ટીનું એક મોટિવ રહેલું છે કે સૌનો સાથ સૌનો વિકાસ, તે તેમનામાં એક ગુણ રહેલો છે.
જી
એટલે આ પરિપક્વતા, આ અનુભવ, આ નિખાલસતા તેમને તેમની અંદર જે ઇનબિલ્ટ રહેલી છે તે સો ટકા ભારતીય જનતા પાર્ટીને હજુ આગળના સ્થિર આગળ હજુ પણ વેગવંતુ બનાવશે સંગઠનને, તેવી સો ટકા વિશ્વાસની ખાતરી છે.
સંકેતજી, જ્યારે ઓબીસી ચહેરાની વાત આવે ત્યારે આપને પૂછવા માંગીશ કે ચૂંટણીઓને લઈને ઓબીસી ચહેરો જે છે ચૂંટણી સમીકરણમાં ફિટ બેસતો હોય તેમ લાગી રહ્યું છે, આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈને?
મેં પહેલા પણ કીધું કે લોકશાહીની ઢબે અમારી ચૂંટણી પ્રક્રિયા પ્રદેશ પ્રમુખની થયેલી છે. ઓબીસી ચહેરો હોય કે સવર્ણ ચહેરો હોય, દલિત ચહેરો હોય, આદિવાસી ચહેરો હોય, કોઈ પણ ચહેરાને કોઈ રોકટોક નથી, તેઓ ઉમેદવારી પત્ર ભરી શકે તેમ જ હતા. પણ જગદીશભાઈ વિશ્વકર્મા એકમાત્ર ઉમેદવારી પત્ર ભરેલું છે, તો સ્વાભાવિક વસ્તુ છે. અમે કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ ધર્મને આધારિત રાજનીતિ કરતા નથી. જસ્ટ હમણાં જ કીધું મેં કે ભારતીય જનતા પાર્ટીનું મોટિવ રહેલું છે કે સૌનો સાથ, સૌનો વિકાસ. એટલે દરેક સમાજ, દરેક ધર્મ ભારતીય જનતા પાર્ટી પાર્ટી માટે એક સમાન છે અને સૌની માટે કાર્ય કરવા માટે કટિબદ્ધ છીએ અમે.
સંકેતજી, જ્યારે જગદીશ વિશ્વકર્માએ ઉમેદવારી નોંધાવી છે, ફોર્મ ભર્યું છે, ત્યારે અનેક રાજકીય સ્તરે તેઓને અભિનંદન પણ પાઠવવામાં આવી રહ્યા છે. હાલમાં આપને શું કહેવું છે?
સૌપ્રથમ તો એક લાંબા અનુભવ, લાંબા સરકાર અને સંગઠન બંનેના લાંબા અનુભવ ધરાવતા એવું વ્યક્તિત્વ, નિખાલસ સ્વભાવ ધરાવતું વ્યક્તિત્વ, એક સંગઠનને એક શક્તિ આપનારું વ્યક્તિત્વ ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ તરીકે મળવા જઈ રહ્યું છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક આશાની સાથે તેમને વધાવી રહ્યા છે અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વધુ મજબૂત બને, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બને, ભારતીય જનતા પાર્ટીની સરકાર વધુ મજબૂત બને તેવી આશા સહ એક જગદીશભાઈ પંચાલને શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ.
બિલકુલથી જગદીશ વિશ્વકર્માની રાજકીય સફર પર જો નજર કરીએ તેને લઈને માહિતી આપશો સંકેતજી?
રાજકીય સફરમાં તેઓ નિકોલ વિસ્તારના અત્યારે હાલમાં જે રીતે ધારાસભ્યની જવાબદારી તો નિભાવી જ રહ્યા છે બે હજાર બારથી. એ પહેલા જ્યારે ઓગણીસો ને તોતેરમાં તેઓનો જન્મ થયો અને ઠક્કર બાપાનગરમાં તેઓએ ભારતીય જનતા પાર્ટીથી પાર્ટીના એક કાર્યકર્તાના રૂપે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં તેઓ કાર્યરત બન્યા. તે બાદ તેઓને ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલમાં એક બૂથ પ્રમુખની જવાબદારી સોંપવામાં સોંપવામાં આવી હતી. તેઓમાં તેઓએ સફળતા પણ મળી હતી અને પરિણામ આપ્યું હતું ભારતીય જનતા પાર્ટીને, તેઓની મહેનત દેખાઈ હતી. તે બાદ તેઓએ ઘણા બધા જગ્યાએ પ્રભારીને પણ હોદ્દો સંભાળેલો છે. ઘણા બધા વિસ્તારોમાં પ્રવાસો કરીને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત કરવાનો પણ પ્રયાસ કર્યો છે અને મજબૂત સંગઠન બનાવ્યું પણ છે. તે બાદ તેઓને અમદાવાદ શહેરની જવાબદારી સોંપવામાં આવી હતી. અમદાવાદ શહેરની પ્રમુખની જવાબદારીમાં પણ તેઓએ ભારતીય જનતા પાર્ટીને એક સફળતા અપાવી છે, એક સકારાત્મક પરિણામો અપાયા છે. ભારતીય જનતા પાર્ટીનું એક સુકાન સંભાળ્યા બાદ પણ તેઓના સ્વભાવમાં, તેઓના કાર્યમાં, તેઓના એક પોઝિટિવ માઇન્ડ થોટ્સ છે તેમાં ક્યારેય પણ ફેરફાર નથી આવ્યો. તે બાદ બે હજાર બારની સાલમાં તેઓને પ્રથમ વખત નિકોલ વિધાનસભાની ચૂંટણી માટે ઉમેદવાર બનાવવામાં આવ્યા. તેઓમાં તેઓએ જંગી લીડથી જીત હાંસલ કરી હતી. તે બાદ બે હજાર સત્તરમાં ફરી એક વખત તેઓને ઉમેદવાર બનાવવામાં આવ્યા અને બે હજાર બાર કરતા એમને ચાર થી સાડા ચાર ટકાના વોટ શેરથી વધારે લીડથી એ લોકો એમને વિજય પ્રાપ્ત થયો હતો. તે બાદ હમણાં તાજેતરમાં બે હજાર બાવીસમાં પણ એમને જંગી લીડથી જીત હાંસલ થઈ છે. બે હજાર એકવીસમાં તેઓને રાજ્ય કક્ષાનો એક સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો હતો મંત્રીમંડળમાં. તે બાદ જે નવું મંત્રીમંડળ બે હજાર બાવીસમાં આવ્યું તેમાં પણ તેઓને એમએસએપી એમએસએમઈ, લઘુ અને ગ્રામ્ય ઉદ્યોગ, કુટીર ખાદી ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન ઉડ્ડયનનો પણ સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો. એટલે એક રાજકીય સફર એમની જોઈએ તો ઘણો બહોળો અનુભવ ધરાવે છે અને અત્યાર સુધીના આટલા લાંબા સમયગાળા બાદ પણ તેઓની છબી ક્યારેય વિવાદાસ્પદ રહી નથી. કોઈ સંગઠનનો નાનામાં નાનો કાર્યકર્તા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, તેઓની સાથે તેઓએ ક્યારેય વિવાદ નથી કર્યો કે તેનું ક્યારેય અપમાન નથી થયું. અને જ્યારે પણ સી આર પાટીલ સાહેબે પણ ભૂતકાળમાં એક સ્ટેટમેન્ટ આવ્યું હતું કે નવો પ્રદેશ પ્રમુખ આવે તો તેની ફરિયાદ એવી ના આવી જોઈએ કે નાના કાર્યકર્તાઓનું અપમાન થવું જોઈએ છે, થઈ રહ્યું છે. તો સેમ એ સેન્ટન્સ જે એ પાટીલ સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું તેને બંધ બેસતું એક વ્યક્તિત્વ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની કમાન સંભાળવા જઈ રહ્યું છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
બિલકુલથી ઉમંગજી, આગળ આપને પૂછવા માંગીશ કે જ્યારે નવા પ્રદેશ પ્રમુખની પસંદગી થઈ રહી હોય ત્યારે ભાજપની આગામી રણનીતિમાં કોઈ પણ પ્રકારના ફેરફારો આવી શકે છે કે કેમ? સાથે જ આગામી સમયમાં કેવા પ્રકારના સમીકરણો સ્પષ્ટ થતા લાગી રહ્યા છે? ઉમંગજી.
દક્ષા, તમે જણાવી દઉં કે ભાજપ એ શિસ્તબદ્ધ વાળો પક્ષ છે. તેમાં કોઈ પણ પ્રમુખ હોય કે સીએમ ઉમેદવાર હોય કે મંત્રીમંડળ હોય, તેમનું આપ ચાલતું નથી. મોવડી મંડળના ઈશારે આ લોકો કામ કરતા હોય છે અને નિર્ણય કરતા હોય છે અને તમામ નિર્ણયો પ્રજા પ્રજાલક્ષી હોય છે. બીજું તમને જણાવી દઉં કે કોઈ પણ આપ જુઓ તો ભૂતકાળની અંદર કોંગ્રેસની વાત કરીએ કે આપની વાત કરીએ, તેમના પ્રદેશ પ્રમુખની જાહેરાત થાય કે સીએમ નો ઉમેદવાર જાહેરાત થાય, ગુજરાત ગુજરાતની બહારની વાત કરીએ પણ તેમાં ભડકું થાય છે. પરંતુ ભાજપમાં ક્યારે તમે નહીં સાંભળ્યું હોય તો કોઈ પણ સીએમ નો ઉમેદવારની ચૂંટણી થાય એ આ પ્રદેશ પ્રમુખની હાલમાં વિશ્વકર્માજીની ચૂંટણીમાં એમનું નામ આગળ આવ્યું છે. કોઈ પણ પ્રકારનો અસંતોષ જોવા નહીં મળે, કારણ કે ભાજપ એ શિસ્તબદ્ધ વાળો પક્ષ છે અને ભાજપમાં એટલું બધું માઇક્રો પ્લાનિંગથી કામ થાય છે કે તમે વિચારી નહીં શકો અને તમામ કામ પ્રજાલક્ષી થાય છે. બીજી તરફ તમને જણાવી દઉં કે ચૂંટણીના સમયમાં જ ખાલી કોંગ્રેસ પક્ષ જાહેરમાં દેખાતો હોય છે અને પ્રજા પાસે જતો હોય છે, પરંતુ ભાજપમાં મહિનો, બે મહિના કે ત્રણ મહિના કોઈ પણ પ્રકારનો એવો કાર્યક્રમ થાય છે કે જેના કારણે પાર્ટીના નેતાઓ હોય કે સામાન્ય કાર્યકર્તા કરતા હોય, પ્રજાલક્ષી તેમના કામ સરકારશ્રીના કામો પહોંચાડે છે. સરકાર ગુજરાત સરકારની હોય કે કેન્દ્ર સરકારની હોય, તેના કારણે ચૂંટણીમાં એમનો ભરપૂર લાભ લાભ મળે છે. બીજી તરફ બીજી તરફ તમે જણાવો તો પ્રદેશ પ્રમુખ આવ્યા પછી સો ટકા ફરક પડે છે, પરંતુ ભાજપની જે પદ્ધતિ છે, જે પ્રજા વચ્ચે રહીને કામ કરવાની પદ્ધતિ છે, પ્રદેશ પ્રમુખ કોઈ પણ આવે, સીએમ કોઈ પણ આવે, પરંતુ તેમની વોટ શેરમાં જે જે પ્રજામાં વોટ શેર કેમ વધે એ જ મુખ્ય મુખ્ય મુદ્દો હોય છે, જોવાનો હોય છે અને પ્રજાલક્ષી કામ કરવાનો હોય છે. માટે પ્રદેશ પ્રમુખ આવવાથી કોઈ પડકાર મને દેખાતો નથી. બીજી તરફ જણાવી દઉં કે કોઈ કાર્ય પદ્ધતિમાં ફેરફાર જણાતો નથી, પરંતુ એ વાત ચોક્કસ છે કે ઓબીસી નેતા આવ્યા પછી આવનાર ચૂંટણીમાં ઓબીસીની વોટ બેંક મોટી હોવાથી ભાજપ ભાજપનો વોટ શેર વધે એવું અત્યારે ગણિત દેખાઈ રહ્યું છે. દક્ષા.
ચોક્કસથી મહત્વનું છે. સંકેતજી, આગળ આપની સમક્ષ આવીશ કે ભાજપના નવા સુકાની જગદીશ વિશ્વકર્મા, ત્યારે આગામી સમયમાં કેવા પ્રકારની રણનીતિ ઘડાશે અને પ્રજાલક્ષી કેવા પ્રકારના કામો કરવામાં આવશે?
નવા સુકાની પદ સંભાળ્યા બાદ જગદીશભાઈ વિશ્વકર્મા આવનારા જે સમયમાં ભારતીય જનતા પાર્ટી જે દિશામાં અત્યાર સુધી કાર્ય કરતું આવ્યું છે તેને વેગવંતુ બનાવશે, સંગઠનને વધુ મજબૂતાઈ આપશે. અત્યાર સુધી સી આર પાટીલ સાહેબે જે રીતે પેજ પ્રમુખ સુધીની સંગઠનની જે રચના કરી છે, ઘરે ઘરે સુધી જઈને જે પહોંચાડી છે, સંગઠનને મજબૂત બનાવ્યું છે, એને વેગવંતુ બનાવશે. સંગઠનના જેટલા પણ કાર્યક્રમો છે તેઓને એકે એક ગુજરાતના છેવાડાના માનવી સુધી પહોંચે, સરકારનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે પણ કાર્યરત થશે. અને આગળના સમયમાં શું રણનીતિ બને છે, સંગઠન કેવી રીતે કાર્ય કરશે એ તો જગદીશભાઈ પંચાલના નેતૃત્વમાં તેઓના એક સૂચન પ્રમાણે શું કાર્ય કરવાના છે તે આવનારા સમયમાં જ ખબર પડશે.
બિલકુલથી મહત્વનું છે કે ભાજપના નવા સુકાનીને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ બંને ખૂબ જ કિંમતી સમય આપીને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ઘણા સમયથી ચાલી રહેલી અટકળોનો આજરોજ અંત આવ્યો છે. જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ પ્રમુખ માટે ફોર્મ ભર્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ માટે તેઓ દ્વારા દાવેદારી નોંધાવવામાં આવી છે, ત્યારે જગદીશ વિશ્વકર્મા જ પ્રમુખ બનશે તે હાલમાં નિશ્ચિત થયું છે. કહી શકાય કે જગદીશ પંચાલ બનશે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. ત્યારે આગામી સમયમાં કેવા પ્રકારના પ્રજાલક્ષી નિર્ણયો કરવામાં આવશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.